ગુડ મોર્નિંગ ને જય માતાજી. અત્યારે વાગી ગયા છે 8. 8 વાગી ગયા કે 8:30 વાગ્યા ખબર નથી. મને આવે હતી હજી તે નીંદર પર. તડકો જો ભાઈ સાહેબ, કેવો તડકો થઈ ગયો. મને અહીંથી ઉઠવાનું મન જ નથી થતું. પછી હાંજે એટલી ટાઈટ પડી ને, આ હા હા, જો આ પાથરવાનું હોય ને, જો આ એ મારે હાંજે ઓઢવું પડ્યું હતું, એટલી ટાઈટ વાણી હો ભાઈ. તૂટી વરે સૂતો હતો. ટાઈટ વાણી એમાં કંઈ ઘટે નહીં હો મારા કલેજા. તો મિત્રો, તમને મળું ડાયરેક્ટ નાહી ધોઈને ફ્રેશ થઈને નાસ્તો કરીને ડાયરેક્ટ તમને મળું હવે. અને આજ છે તમને આગળ કવાલો, અત્યારે નથી કેવું, સરપ્રાઈઝ છે તમારા માટે. હાલો, તો હું તમને નાહી ધોઈને પછી ડાયરેક્ટ મળું. તો ફાઇનલી મિત્રો, નાહી ધોઈને, નાહ્યો તો નથી જો કે, મોઢું બોઢું ધોઈને અને નાસ્તો કરીને હવે જવું છે ડાયરેક્ટ કુવાડવા. નાસ્તો બાસ્તો કરી લીધો આપણે. તો જો આ કપડાં બપડા પહેરી નીકળી ગયો, ચડ્ડો ટી શર્ટ હોય તો આમાં નક્કી ન હોય ક્યાંથી ક્યાં ગમે ત્યાં કલર લગાડી દઈએ, એમાં નક્કી ન, એટલે ચડ્ડો બડ્ડો પહેરીને આવી ગયો અને કલર લઈ લીધો આપણે. અત્યારે તો આ બે જ છે, પણ ભાઈબંધના ઘરે એટલે કે વિપુલને ત્યાં પડ્યો હોય, આપણે બાચકા લીધા, બે બે બાચકા લીધા. તો ચલો કન્ટિન્યુ. ગાડી આવી ગઈ આપણી, તો ગાડીમાં હવે આપણે ડાયરેક્ટ લગાવી દી ચાવીઓ પેલા. તો હાલો, ગાડી કરી લીધી હો. માર દે સ્લેપ હવે. હોરન મારું, હોરન. હેટ બિલ્લો રાણી હોરન વગાડ્યો. તો મિત્રો, કન્ટિન્યુ, તો મળ્યો ડાયરેક્ટ તમને કુવાડવા વિપુલના ઘરે. તો ચલો કન્ટિન્યુ. હા, વિપુલ જો આખે આખો કલર વાળો ભરાઈ ગયો હોય. આ લંબુ ભરાઈ ગયો કલર. ખીમાના તો અસર જ નથી દેખાતા. ખીમા ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ પાકો કલર જ લગાડી દીધો હોય. આમાં પાકો કલર વહી તો જાય ને ખીમા? આ વહી તો જાય ને કલર?
વહી જાય, વહી જાય.
તો વાંધો નહીં. લંબુ જો ઉપરથી મેડી ઉપરથી ઉતારી લીધો ડાયરેક્ટ. જો આ વિપલાને જો અધરો અધરે ઉપાડી લીધો ડાયરેક્ટ જ. તો મિત્રો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા જ રહેજો. આપણે હજી આજે આખો દી કાઢવાનો હોય આમાં આમાં બધા ઉભા રહી ગયા.
ઉભો રે સચિન, એમ નામ છે.
કન્ટિન્યુ મારો ભાઈ. જો આ વિપલો જો, જોઈ લે. હા હે અલ્ટ્રા કલર હો, પણ બાકી મોઢા દેખાતા નથી. તો એ નવું બાજકું ખોલે વાહે એક. હવે ઉડે તો જ આવો. જીઆઈડીસી માં બહરો બોલાવી દીધો. આખી ગેંગ હતી, હજી એક ગેંગ તો અમારી વાહે આવે છે. તો હાલો કન્ટિન્યુ, આપણે બ્લોગમાં બન્યા જ રહેજો મારા કલેજ આવો. તો ચલો કન્ટિન્યુ. ભાઈ કેજો એક મેં નાઈ લીધું હોય કે, અને દેવો ને એવો પાછો આવી ગયો હોય. આ વિપલો જો, વિપલો મોઢું દેખાતું જ નથી.
બસ બસ બસ.
મોઢું થઈ દો, લે.
<laughs> No, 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 no.
અંદર નાખ થોડોક. હવે હો, ઉડે તો જ આવે. ઓય, પકડે, હાથ પકડ. ઉપર, ઉપર. ખોટું હાથ પકડ, લાય, હાથ પકડ.
No, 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 no.
અમે આવી ગયા છે નાવા. હોળી બોડી રમી લીધી હવે. તો હવે અમે નાવા પોગી ગયા ને પહેલાં જ મેં મારી ગાડી નવરાઈ દીધી છે. પછી મારે નાવાનું, પહેલાં મેં મારી ગાડી નવરાઈ. અમારે જો ત્યાં બધા નાય છે. આમાં લાંબાઈ નાઈ લીધું છે. વિપ્લો જો હજી મોઢું ખાય પણ ધાતું નથી હજી એનું મોઢું. વાળ ઊભા થઈ ગયા હવે આમાં. વાહ વિપ્લા, વિપ્લા થોડોક આમ આગળ જાતો ભાઈ. તો હમણાં એ પૂછે કે કલર વયો ગયો કે નથી ગયો, પણ હજી કલર હજી ગયો નથી. કલર હજી એવો ને એવો છે, કેમ કે લંબુ પાકો કલર લગાડી દીધો છે. તો અને મિત્રો, હું તમને એક વસ્તુ બતાવું, જોજો તમે હમણાં. એક કમાલ જોજો હમણાં. એ જો હમણાં કલર કેટલો નીકળે. એ નીકળો ભાઈ સાહેબ. એટલે આમ જો હેઠે જો, મારા તો વે જોયા જેવા જ નથી. આમ જોતા આમ મોટું મોટું ભૂતળા જેવો થઈ ગયો. હા હા. તો મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં હો મારા કલેજાઓ. તો મિત્રો, આપણે મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.